બાળકને 1થી 10ની ગણતરી સરસ રીતે આવડે, 1થી 10ની સંજ્ઞા પણ સરસ રીતે ઓળખી બતાવે. ત્યારબાદ જે મૂળ ગાણિતિક પ્રક્રિયાઓ છે, જેમાંની પહેલી પ્રક્રિયા એટલે સરવાળાની પ્રક્રિયા. આપ જે સાધન સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ એકાંકી સરવાળાનું પાટિયું એવું સાધન છે. આ સાધનમાં એવી જ રકમ પસંદ કરવામાં આવે છે જેમાં રકમ પણ એકાંકી છે અને તેનો જવાબ પણ એકાંકી છે. આપ જોઈ શકો છો કે પહેલું જે બ્રાઉન કલરનું પાટિયું છે એમાં 1 વત્તા 3 અને બરાબર કરી અને જે 4 લખેલા છે, તો 4ની ચિઠ્ઠી છૂટી અલગ હોય છે જે બાળક ગોઠવે છે. અહીં જે પારા લાકડી નાના મોતીથી બનાવેલી છે, તો એકની નીચે એ એકની પારા લાકડી, 3 છે ત્યાં 3ની પારા લાકડી બાળક ગોઠવશે અને પછી જવાબની ચિઠ્ઠી 4 જે છે એ અલગથી બાળક ગોઠવતું હોય છે. અહીં પુનરાવર્તનની પ્રક્રિયા તો થાય છે, સાથોસાથ સરવાળાની નિશાની અને સરવાળાની પ્રક્રિયા મૂર્ત વસ્તુ દ્વારા બાળક કરતું થાય છે. આ સાધનનો ઉપયોગ આપણે જોઈએ.
તમે બંને બાળકો મને તમારા નામ કહેશો? તમારું નામ શું છે?
અડી.
આદિત્યભાઈ. અને તમારું નામ?
પ્રિસાનંદ ઓઝા.
અરે વાહ, જો પ્રિશાબેન આખું નામ બોલ્યા, પણ તમને બંને બાળકોને મારું નામ આવડે છે?
મને આવડે.
શું કહો તો આદિત્યભાઈ?
મેઘાબેન.
અરે વાહ.
મેઘાબેન.
હા, મારું નામ મેઘાબેન છે. તમને બંનેને ચોકલેટ ભાવે છે? થોડીક થોડીક. આદિત્યભાઈને કેટલી?
મને તો બહુ ભાવે.
હા.
મને બહુ જ ભાવે.
હવે મારી મમ્મીએ મને 2 ચોકલેટ આપી હોય અને પછી મારા પપ્પા હજી મને બીજી 2 ચોકલેટ આપે, તો 2 ચોકલેટમાં બીજી 2 ચોકલેટ આવે તો કેટલી ચોકલેટ થાય?
4.
4 ચોકલેટ. અરે વાહ, વેરી ગુડ. 2 ચોકલેટમાં બીજી 2 ચોકલેટ નાખીને તો 4 ચોકલેટ થઈ. તો આજે આપણે એવું સરવાળાનું એટલે કે ભેગું કરવાનું કામ કરવાનું છે. તો તમે બંને બાળકો મારી સાથે કરશો ને? આદિત્યભાઈ તમે કરશો ને?
મને આવડે જ છે. મને તો આવડે જ છે. મેં કાલે મને નહોતું કર્યું તોય આવડ્યું હતું.
અરે વાહ, અરે વાહ, જો પ્રિશાબેનને તો આવડે જ છે.
કોઈ દી નહોતું કર્યું તોય તે.
આ આવે છે ને પ્રિશાબેન, આ તમે મને ગણીને બતાવો તો કેટલા છે?
1
અને આ આદિત્યભાઈ તમારા, તમે મને ગણીને બતાવો કેટલા છે?
2 3 4 3 4 4 5 5 6 6 7 7 8 8 9 10.
અરે વાહ, પ્રિશાબેન પાસે 10 ફૂલ છે.
આર્યુભાઈ
તમારી પાસે કેટલા છે?
8.
8 ફૂલ. લાવ, વેરી ગુડ. હવે હું કાર્ડ બતાવું છું, એ તમારે કહેવાનું છે કે એ કેટલાનું કાર્ડ છે. પ્રિશાબેન, આ કેટલાનું છે?
2.
સરસ. હવે આદિત્યભાઈ તમારો વારો છે. આ કેટલાનું કાર્ડ છે?
4.
4. પ્રિશાબેન, આ કેટલાનું કાર્ડ છે?
8.
આદિત્યભાઈ, આ કેટલાનું કાર્ડ છે?
5.
5.
7.
ચાલ, આ શેની નિશાની છે?
સરવાળા.
પ્રિશાબેન, આ શેની નિશાની છે?
સરવાળાની.
સરવાળાની. સરવાળો એટલે શું તમને ખબર છે ને? સરવાળો એટલે ભેગું કરવું.
ભેગું.
હવે તમે જોજો, મારી પાસે આ 1, આ 2, આ 3, આ 4 અને 5 ફૂલ છે. અને પછી આ 1, આ 2 અને 3 ફૂલ છે. પણ આ હું બધા ફૂલને ભેગા કરી દઉં ને અને પછી હું ગણું ને, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. પેલા 5 હતા અને પછી અહીંયા 3 ફૂલ હતા. બધા ફૂલને ભેગા કરી દીધા એટલે 8 ફૂલ થઈ ગયા. કેટલા ફૂલ થઈ ગયા?
8.
તો સરવાળો એટલે આપણે શું કર્યું?
ભેગું.
સરવાળો એટલે આપણે શું કર્યું?
ભેગું. ભેગું.
અને બાદબાકી એટલે ઓછું કરવું.
અને એક દરવાજો ખુલ્લો ને એક દરવાજો બંધ, એ કરવાનું.
હા, એ વાત સાચી. હા, ઓકે, ઈ કરવાનું હો ને. હવે આપણે એનું સાધન ગોઠવવાનું છે, બરોબર? પણ પેલા આદિત્યભાઈ, મેઘાબેન આખું ગોઠવી લે ને પછી તમારો વારો અને પછી પ્રિશાબેનનો વારો, બરોબર?
મને તો પહેલાથી આવડી ગયું છે, મને.
ઓકે, વેરી અરે વાહ.
કર્યું નહોતું તોય તે.
હવે હું તમને પારા લાકડીનો રંગ પૂછવાની છું હો ભાઈ.
તો બહુ 2 વર્ષનો જૂનો છું.
ચાલ, 3ની પારા લાકડીનો કલર કેવો છે પ્રિશાબેન, કયો તો તમે?
3ની પાડા લાકડીનો પિંક.
હા, ગુલાબી કલર.
ગુલાબી.
પછી આદિત્યભાઈ, 4ની પારા લાકડીનો કલર કયો તો તમે? 4ની પારા લાકડીનો કલર?
યલો.
હા, પીળો. પછી પ્રિશાબેન, 1ની પારા લાકડીનો કલર કયો છે?
લાલ.
લાલ, સરસ. તો આદિત્યભાઈ, 5ની પારા લાકડીનો કલર કયો છે?
લીલો બ્લુ.
હા, લીલો ભૂરો નહીં. જો, 5ની પારા લાકડીનો કલર વાદળી છે.
વાદળી.
જો, 1, 2, 3, 4, 5.
આ બધી સળિયો નીકળો.
5ની પારા લાકડીનો કલર કયો છે પ્રિશાબેન?
રાખોડી.
વાદળી.
વાદળી.
આદિત્યભાઈ, 5ની પારા લાકડીનો કલર કયો છે? એ હમણાં આપણે ગણવાની છે. તમે મને પહેલા કહો તો 5ની પારા લાકડીનો રંગ કયો છે?
ગુલાબી.
વાદળી.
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 5ની પારા લાકડીનો રંગ પ્રિશાબેન?
વાદળી.
હા. આદિત્યભાઈ, 5ની પારા લાકડીનો રંગ?
વાદળી.
હા. ચાલો, 6ની પારા લાકડીનો કલર કેવો છે?
લીલો ભૂરો.
લીલો ભૂરો નથી, રાખોડી છે. કયો?
રાખોડી છે.
જો આપણે ગણીએ, 1, 2, 3, 4, 5, 6. 6ની પારા લાકડીનો રંગ છે રાખોડી.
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 અને 7ની પારા લાકડીનો રંગ છે સફેદ.
સફેદ.
કયો છે? સફેદ. વ્હાઈટ પણ ચાલે, પણ સફેદ એ ચાલે, બંને ચાલે. જો હવે આ સરવાળાનું આપણું પાટિયું છે, એકાંકી સરવાળાનું. હવે પેલા મેઘાબેન વાંચશે, મેઘાબેન ગોઠવશે, એ તમારે જોવાનું છે બંને. પછી તમારા બંનેનો વારાફરતી વારો, બરોબર?
હા, આ પેલા મારો આદિત્ય, પછી મારો.
કાંઈ વાંધો નહીં. 3 વત્તા 5.
3 વત્તા 5.
4 વત્તા 1.
4 વત્તા 1.
આદિત્યભાઈ, તમારી સાથે બોલવાનું. 2 વત્તા 2.
2 વત્તા 2.
6 વત્તા 3.
6 વત્તા 3.
7 વત્તા 2.
7 વત્તા 2.
2 વત્તા 2.
2 વત્તા 2.
3 વત્તા 1.
3 વત્તા 1.
2 વત્તા 1.
2 વત્તા 1.
4 વત્તા 4.
4 વત્તા 4.
1 વત્તા 2.
1 વત્તા 2.
સરસ, બહુ સરસ આપણે વાંચ્યું. હવે આપણે આની પ્રમાણે પારા લાકડી ગોઠવવાની છે અને પછી પારા લાકડી ગણી એનો જવાબ ગોઠવવાનો છે. હો ને આદિત્યભાઈ, તમે કરશો ને? જો અહીંયા કેટલા લખ્યા છે? 3. તો 3ની પારા લાકડીનો રંગ મને કહી દો તો કયો હતો?
પિંક.
અરે વાહ, પિંકે કહેવાય અને ગુલાબી પણ કહેવાય. જો 1, 2 અને 3. 3ની પારા લાકડીને 3ની નીચે. પછી અહીંયા 5 લખ્યા છે, તો આપણે 5ની પારા લાકડી ગણશું.
રાખોડી.
1, 2, 3, 4, 5.
વાદળી.
વાદળી. 5ની પારા લાકડીનો રંગ છે વાદળી.
પહેલા જ બોલી ગઈ, એકડામાં જ બોલી ગઈ વાદળી.
હવે આ બધા આપણે છે ને મોતી ગણવાના હો. આ બે પારા લાકડી ગણવાની અને પછી એનો જવાબ મૂકવાનો. 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો અહીંયાથી જવાબનું કાર્ડમાંથી 8 લેવાનો અને અહીંયા મૂકી દેવાનો. જો હવે અહીંયા 4 લખેલા છે ને, એટલે 4ની પારા લાકડી મૂકશું. 4ની પારા લાકડીનો રંગ કેવો છે પ્રિશાબેન?
પીલો.
આદિત્યભાઈ કયો છે? 1, 2, 3, 4. તો 4ની નીચે મૂકી દેશું. હા, અને બીજા 4 છે એ અહીંયા મૂકવાના. હવે બધા આપણે ગણશું હો. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
7, 8.
તો જવાબનું કાર્ડ 8 મૂકી દેશું. હવે અહીંયા 1 લખ્યા છે, તો આપણે એકની પારા લાકડી મૂકશું. એકની પારા લાકડીનો રંગ કયો છે પ્રિશાબેન?
રેડ.
હા, લાલ. અને બેની પારા લાકડીનો આદિત્યભાઈ?
લીલો.
ગ્રીન.
લીલો. ગ્રીન પણ કહેવાય અને લીલો પણ કહેવાય. 1 અને 2.
2.
હવે આપણે ગણશું હો બધા. 1, 2 અને 3.
2,
તો આપણે 3નું જવાબનું કાર્ડ અહીંયા મૂકી દઈશું. હવે વારાફરતી તમારે બંને કરવાનું છે. પહેલાં આદિત્યભાઈ કરશે અને પછી પ્રિશાબેન કરશે. ચાલો,
મને દે.
એ આદિત્યભાઈ લઈ લેશે. પ્રિશાબેન, તમારો વારો હશે ને ત્યારે તમારે લેવાનું, હો ને? ચાલો, આ ગોઠવો આદિત્યભાઈ.
ગુડ.
ચાલો, પહેલાં કેટલા લખ્યા છે?
3.
હા, તો 3ની પારા લાકડી મૂકવાની. અહીંયા કેટલા લખ્યા છે?
5.
હા, 5ની પારા લાકડી ગણીને મૂકજો હો ભાઈ. હા, અરે
1, 2, 3, 4, 5, 6, 7, 8.
અરે વાહ. હવે જવાબનું કાર્ડ કેટલા મૂકવાના? 8. વેરી ગુડ, અહીંયા મૂકી દો. અરે વાહ. ચાલો, હવે આ કરો. અહીંયા કેટલા લખ્યા છે?
4.
ચાલો, 4ની પારા લાકડી મૂકો પહેલાં. કાર્ડ મૂકો. ઓકે, હવે અહીંયા કેટલા લખ્યા છે?
2 2.
હા, ચાલો મૂકો. બેની પારા લાકડી મૂકો. પછી ગણવાનું તમારે. અરે વાહ, પણ આપણે ગણવાનું અમે 1, 2, 3 અને 4.
આ 6 છે ને?
હા હા, 6 ગડે 6. અરે વાહ.
થોડું.
ને અહીંયા કેટલા લખ્યા છે?
3.
હા, ગણો હવે બધા.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
અને હજી એકવાર ગણો તો તમે. એને ગણવા દો પ્રિશાબેન, એમનો વારો છે ને.
1 1, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
માથું ઊંચું રાખો થોડુંક. હા, બસ. કેટલા થયા?
9.
9નું કાર્ડ મૂકવાનું હવે.
1
4ની પારા લાકડી મૂકી આપણે અને પછી બીજી 4ની પારા લાકડી મૂકી. હવે ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
અને 8નું કાર્ડ મૂકવાનું. અરે વાહ. ચાલ, 1 અને 2. જો આની નીચે 1નું મૂકવાનું અને આની નીચે 2નું મૂકવાનું. હવે ગણો પહેલાં.
1, 2, 3.
હા, સરસ. પ્રિશાબેન જુઓ તો બરોબર ગોઠવ્યું આદિભાઈએ?
હા.
હવે તમારો વારો છે હો ગોઠવવાનો. કેટલાની મૂકી પારા લાકડી તમે પ્રિશાબેન?
3.
સરસ. અહીંયા કેટલા લખ્યા છે?
5.
ચાલો 5ની પારા લાકડી મૂકો. ગણો તો એ 5ની છે.
તો છ ની છે. આ છે 5.
જો એટલે જ આપણે ગણીને મૂકવાની પારા લાકડી. આપણે પહેલાં ગણી લેવાની કે 5 છે ને મોતી એમાં.
મને કલર યાદ આવી ગયો તો ગોતવાનો હતો.
હા હા, 5ની પારા લાકડીનો રંગ કયો છે આદિત્યભાઈ?
આવો કલર હતો.
હા, એને કયો કલર કહેવાય?
કલર હું ભૂલી ગયો.
વાદળી. કયો કહેવાય?
વાદળી.
મૂકો પ્રિશાબેન. ગણો હવે બધા મોતી ગણો તો.
1 1 1 2 3 4 5 6 7 8.
ચાલો હવે જવાબનું કાર્ડ તમારે પ્રિશાબેન ગોતીને મૂકશે આદિત્યભાઈ, કારણ કે અત્યારે પ્રિશાબેનનો વારો છે ને એટલે.
આમાં બે પૂર્વમાં 2 8 છે.
હા, તો 2 8ના જવાબના કાર્ડ આવતા હોય તો 2 8 હોય ભાઈ. ચાલો અહીંયા કેટલા લખ્યા છે પ્રિશાબેન?
4.
ચાલો તો 4ની પારા લાકડી મૂકો.
મોટી મૂક, મોટી.
અહીંયા કેટલા લખ્યા છે?
1.
હા,
1 2 3 4 5.
સરસ. હવે 5નું કાર્ડ ગોતીને મૂકો. આપી દો પ્રિશાબેન. આ કેટલા લખ્યા છે?
2.
અહીંયા આ કેટલા લખ્યા છે?
4.
ચોગડે 4.
4 ચોકડે 4.
હા, તો હવે અહીંયા 4ની પારા લાકડી ગણીને મૂકજો.
1 2 1 2 3 4.
એ તો ખબર જ છે.
સરસ. અહીંયા કેટલા લખ્યા છે?
4.
હા, તો 4ની પારા લાકડી ગણીને મૂકજો હો ભાઈ.
1 2 3 4.
સરસ. હવે બધા મોતી ગણો, કેટલા થયા?
1 2 3 4 5 6 7 8.
સરસ. તો જવાબનું કાર્ડ કેટલું મૂકવાનું?
8.
8.
8. સરસ. અહીંયા કેટલા લખ્યા છે?
3.
અહીંયા કેટલા લખ્યા છે પ્રિશાબેન?
1.
હા, તો ત્યાં નીચે 1ની પારા લાકડી મૂકો. અહીંયા કેટલા લખ્યા છે?
2.
તો 2ની મૂકો.
હવે 3 મૂક.
હવે ગણો. નહીં, પહેલાં ગણવાનું આદિત્યભાઈ.
1 2 3.
1 2 3.
તો હવે જવાબનું કાર્ડ કેટલા મૂકવાનું?
3.
3.
3. સરસ. જો હવે આપણે આખું પાટિયું હવે આપણે આખું પાટિયું છે ને એ રકમ સાથે એનો જવાબ વાંચવાનો છે. તમારે બંને મારી સાથે વાંચવાનું છે, હો ને? 3 વત્તા 5 બરાબર 8.
3 વત્તા 3 વત્તા 5 બરાબર 8.
આદિત્યભાઈ, તમારે તે મારી સાથે બોલવાનું છે, હો ને? 4 વત્તા 1 બરાબર 5.
4 વત્તા 1 બરાબર 5.
આદિત્યભાઈ, તમારે બોલવાનું છે.
અને 2 ને 2 બરાબર 4.
2 વત્તા 2 બરાબર 4.
2 વત્તા 2 બરાબર 4.
2 વત્તા
6 વત્તા 3 બરાબર 9.
9.
6 વત્તા 3 બરાબર.
7 ને 2 9.
મેઘાબેન પહેલાં બોલી લે ને પછી આદિત્યભાઈનો વારો અને પ્રિશાબેનનો વારો છે, બરાબર? 7 વત્તા 2 બરાબર 9. 7 વત્તા 2 બરાબર 9.
9 9.
બોલો તો.
હા.
7 વત્તા 2 બરાબર 9.
7 વત્તા 2 9.
2 વત્તા 2 બરાબર 4.
2 વત્તા 2 બરાબર 4.
2 વત્તા 2 બરાબર 4. બોલો તો આદિત્યભાઈ.
2 વત્તા 2 બરાબર 4.
4.
3 વત્તા 1 બરાબર 4.
3 વત્તા 1 બરાબર 4.
3 બરાબર 1 બરાબર
2 વત્તા 1 બરાબર 3.
2 વત્તા 1 બરાબર 3.
1 બરાબર 3.
3.
4 વત્તા 4 બરાબર 8.
4 વત્તા 4
4 બરાબર 4.
બરાબર
8.
1 વત્તા 2 બરાબર 3.
1 વત્તા 2 બરાબર 3.
અરે વાહ, બહુ સરસ હો ભાઈ, વેરી ગુડ. હવે છે ને આવું સરવાળાનું બીજું કામ આપણે કરવાનું છે, તમે કરશો ને?
હા.
ચાલો આપણે છે ને આ પારા લાકડી અને કાર્ડ બંને આ ડબ્બીમાં મૂકી દઈએ.
હું કાઢ
હા, હવે છે ને આ બંને સરસ મજાની વર્કશીટ છે. આ પ્રિશાબેનની છે અને આ આદિત્યભાઈ તમારી છે. જો આની અંદર સરસ મજાના ઝાડ દોરેલા છે, પછી માછલી દોરેલી છે અને સૂરજ દાદા દોરેલા છે. પણ તમારે ગણીને એનો સરવાળો કરીને અહીંયા જવાબ લખવાનો છે. અહીંયા 1, 2 અને 3 ઝાડ દોરેલા છે. આ શેની નિશાની છે?
3.
સરવાળાની. અને અહીંયા એક ઝાડ દોરેલું છે. હવે આ બધા ઝાડ તમારે ગણવાના. 1, 2, 3 અને 4. અને અહીંયા જવાબ 4 લખવાનો છે. બરોબર પ્રિશાબેન? આદિત્યભાઈ, તમારે પણ એવું કામ કરવાનું છે. આ તમારી પેન્સિલ છે અને આ પ્રિશાબેન તમારી પેન્સિલ. ચાલો આદિભાઈ, આ છે ને આ ઝાડ અને આ ઝાડ બંને ભેગા કરીને ગણવાના છે અને અહીંયા જવાબ લખવાનો છે.
1, 2, 3, 4.
અહીંયા ગણો તમે. જો પ્રિશાબેન ગણવા માંડ્યા. 1, 2, 3, 4, 5, 6 અને 7.
6.
હવે
લખો અહીંયા 7. અરે વાહ.
1, 2, 3.
આમ જોઈએ, 1 2 વત્તા 1 એટલે 1 2 અને 3.
1, 2, 3, 4.
અરે વાહ. ચાલ, હવે પ્રિશાબેન તમે તમારા સુરજ દાદા ગણીને લખો. આદિભાઈ તમારે તમારા સુરજ દાદા ગણીને લખવાના છે. ગણો.
આમાં તો 3 છે.
1, 2.
હા, એમને 2 આપ્યા છે, તમારે કેટલા આપ્યા? તમે તમારા સુરજ દાદા ગણીને લખો. 1 2 અને 3.
3.
ક્યાં લખવાનું? અહીંયા બરાબરની
લ્યો મિસ.
1, 2, 3.
નિશાની આપી છે જો. હા, અહીંયા લખવાનો જવાબ.
અહીંયા
મિસ.
હા.
અલ્યો થઈ.
પ્રિશાબેન, આ કેટલા લખ્યા તમે?
2.
2 લખ્યા. અને તો છગડે 6 કહેવાય ભાઈ, બગડે 2 અહીંયાથી આવે આમ.
4. આમ
હા, આદિત્યભાઈને આવડે છે. જો એમણે છે ને ઊંધો બગડો કરી નાખ્યો હતો એટલે છગડે 6 થઈ ગયા હતા. હવે જો એમણે સાચો બગડે 2 કરી નાખ્યો.
છગડે છ આમ હોય, છગડે છગડે આમ.
અરે વાહ. પ્રિશાબેન, આ તમારે લઈ જવાનું છે. આદિભાઈ, આ તમારે વર્કશીટ લઈ જવાની છે. બેસવાનું છે, બેસવાનું છે હજી. તમને આપણે શેનું કામ કર્યું આજે?
બાદ બાકી.
શેનું કામ કર્યું પ્રિશાબેન?
બાદ બાકી.
બાદબાકીનું. તો આ શેની નિશાની હતી?
સરવાળો.
હા, તો આપણે શેનું કામ કર્યું?
સરવાળો.
સરવાળા.
શેનું કામ કર્યું?
સરવાળા.
સરવાળો.
સરવાળો એટલે શું હતું આદિભાઈ?
ભેગું કરવું.
ભેગું કરવાનું.
સરવાળો એટલે શું હતું આદિભાઈ?
ભેગું કરવાનું.
સરવાળો એટલે શું હતું?
ભેગું.
ભેગું કરવું.
તો તમને મારી સાથે કામ કરવાની મજા આવી? તો આપણે આનંદ વ્યક્ત કરી દઈએ.
હા.
અને હવે બંને બાળકો પોતપોતાના આસન સંકેલી લેશે. મેઘાબેન પણ એનું આસન સંકેલી. આવી રીતે આપણે બીજી ઘણી બધી પ્રવૃત્તિ દ્વારા પણ બાળકોને સરવાળા શીખવાડી શકીએ છીએ. આ એક પાટિયું છે, એની અંદર અંકો લખેલા છે. એની અંકો પ્રમાણે ચીપટી લગાડીને પછી એનો સરવાળો કરીને આપણે બાળકોને કામ કરાવી શકીએ છીએ. 1 2 3 4 5 વત્તા 4. 5 ચીપટી લગાડી દીધી, પછી 4 ચીપટી લગાડવાની. 1 2 3 અને 4. હવે આ બધી ચીપટી લગાડ્યા બાદ ગણતરી કરવાની. 1 2 3 4 5 6 7, 8 અને 9 અને એનું 9નું જવાબનું કાર્ડ મૂકવાનું. આવી રીતે આપણે બાળકોને ઘણી બધી પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. વર્કશીટ દ્વારા પણ કરાવી શકીએ અને બીજી ઘણી બધી છૂટી વસ્તુ, પેન્સિલ છે, પછી ચોકલેટ છે, સ્કેચ પેન છે, એવી ઘણી બધી વસ્તુ દ્વારા બાળકોને સરવાળા શીખવાડી શકીએ છીએ. મૌખિક રીતે જો ગણતરી કરવી હોય તો હાથની આંગળીઓ સાથે, જેમ કે 4 વત્તા 4 8, એવી રીતે પણ કરાવી શકીએ છીએ.